રામ રામ ભાઈ. તો તુર્કીમાં હું અહીંયા કેટલો ટેક્સ પે કરું તમને ખબર? દર મહિને દર મહિને અહીંના ઓગણીસ હજાર તુર્કીશ લીરા, એટલે આપણા ઇન્ડિયાના ત્યાં આડત્રીસ હજાર જેવું, ચાલીસ હજાર સમથિંગ અરાઉન્ડ ચાલીસ હજાર થાય ઇન્ડિયાના. દર મહિને એટલો હું ટેક્સ પે કરું છું ભલા. હવે મને મેં તો મારી સેલરી સ્લીપ જોઈ ને ત્યારે મને ખબર પડી કે ભલા હમણાં દર મહિને એટલો હું ટેક્સ પે કરું છું. મારે પે નથી કરવો, આઠાનો મારે દેવો નથી, પણ આવડા મારા બેટા જેવી પગાર આવે ને સેલરી આવે ને તો એમાંથી જ કાપી લે છે. હું આઠાનો પે કરો એવું લાગે તમને? છાતીમાં દુખવા મને આટલું બધું જોઉં ને તો મેં કીધું આટલો બધો ભલામણા ચાલીસ હજાર ટેક્સ કાંઈ દર મહિને ને મહિને ભલામણા આ કાંઈ ભાડું છે? ભલામણા કાંઈ રીત છે તમારી ટેક્સ કાપવાની? એટલે મેં સેલરી સ્લીપ આ લોકો આપે પણ અહીંની ભાષામાં હોય, ઇંગ્લિશમાં ન હોય, એટલે આપણને કાંઈ ખબર ન પડે. પછી મેં મારા ભાઈબંધને બતાડી, અહીંનો છે લોકલ, એને એ કે આટલો તો ટેક્સ પે કરે છે એમ સરકારને. મેં આ દે મેં કીધું મારે તો આઠાણું નહીં દેવો, પણ શું કરું ભલામણા, પગાર આવે એવો કાપી લે મારા. આવું છે ભાઈ અહીંયા, છાતીમાં દુખવા મળે સેલરી સ્લીપ હું જોઉં ને તા.